નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, જેમ આપ સૌ જાણો છો કે GSRTCની હેલ્પરની જે મેરિટ યાદી છે એનું લિસ્ટ આવી ચૂક્યું છે, એટલે એના કટ ઓફ માર્ક્સ જે છે, કામચલાઉ કટ ઓફ જે છે ને, કામચલાઉ કટ ઓફ OMR પરીક્ષાનો કામચલાઉ કટ ઓફ જે છે ઓલરેડી આવી ચૂક્યો છે અને આ માટેનો એક વિડીયો જે છે એ હું ઓલરેડી પોસ્ટ કરી ચૂક્યો છું. પરંતુ મિત્રો, GSRTC હેલ્પરની જે મેરિટ યાદી છે એનું આપણે એક વિશ્લેષણ કર્યું છે, બરાબર ને? અને એ તદ્દન અલગ રીતે એક વિશ્લેષણ કર્યું છે અને ફાઇનલ મેરિટ જે આવશે અથવા એના અંદર જે એવી કોઈક જાહેરાત આવે કે ભાઈ આજે આટલા કેન્ડિડેટ જે છે હવે પરીક્ષા આપી શકશે કે જેને ફાઇનલ કોલ લેટર ઇસ્યુ થવાના છે, તો એવા કયા કેન્ડિડેટ હશે કે જેને ફાઇનલી કોલ લેટર ઇસ્યુ થઈ શકે છે, બરાબર ને? તો આપણે આજનો આપણો જે સેશન છે એની અંદર આનું એક વિશ્લેષણ, એક એનાલિસિસ કરવાનું છે, ઠીક છે? કારણ કે GSRTCની એક્ઝામ જે છે એની અંદર કેટલા કેન્ડિડેટ હતા, મીન્સ કેટલી વેકેન્સી છે, વેકેન્સીની સામે કેટલા કેન્ડિડેટ જે છે એનું લિસ્ટ આવ્યું છે અને લિસ્ટ જે છે એના મુજબ કેટલા કેન્ડિડેટને બોલાવી શકે છે, તો આનું આપણે વિશ્લેષણ આજે કરવાના છે. સૌથી પહેલાં આપણે જોઈએ મિત્રો, જે 3 તારીખે એટલે કે 3/5/2025ના રોજ જે મેરિટ લિસ્ટ આવ્યું છે, જેમાં આપણને કટ ઓફ આપેલા છે, હે ને? તો કટ ઓફ જે છે એની સાથે સાથે આપણને 390 પેજની એક પીડીએફ આપી છે. 390 પેજ મિત્રો, 390 પેજની આખી એક પીડીએફ આપી છે. આની અંદર જ્યારે આપણે એક નજર કરીએ કે ભાઈ બિન અનામત એટલે કે જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે, એ જનરલ કેટેગરીના ઉમેદવારોની અંદર પુરુષ કેન્ડિડેટની વાત કરીએ આપણે, તો પુરુષ કેન્ડિડેટમાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, આ લાસ્ટ એન્ડિંગનો સ્ક્રીનશોટ છે, જ્યાં તમે જોઈ શકો છો 10,398 કેન્ડિડેટને બોલાવવામાં આવ્યા છે. That means કામચલાઉ જે યાદી છે એની અંદર 10,398 કેન્ડિડેટ જે છે એ છેલ્લો વ્યક્તિ છે, જેના માર્ક્સ, જેના મેરિટ માર્ક્સ કેટલા છે, 52.074, જે કટ ઓફ માર્ક્સ ગણવામાં આવ્યા છે. આને આપણે શું માન્યો છે, કટ ઓફ. જે આપણી જે જાહેરાત છે અને એની અંદર જે કટ ઓફ જાહેર કરવામાં આવ્યો છે એ આ કેન્ડિડેટનો કટ ઓફ છે કે જે છેલ્લો કેન્ડિડેટ છે, 52.074, બરાબર છે. 1,25,484 જે એપ્લિકેશન નંબર જે છે ધરાવતો વ્યક્તિ છે અને એસસીબીસીનો છે, બરાબર છે. તો એનો આ કટ ઓફ છે. હવે મિત્રો આપણને કન્ફ્યુઝન તમને થતું હશે કે અહીંયા જે જનરલ એટલે કે જનરલ પુરુષની વાત કરીએ છીએ સામાન્ય, એની અંદર SEBC, SC, SEBC, SC, EWS, even ST, આ બધા જ કેન્ડિડેટ્સને કામ લીધા છે. તો મિત્રો એક વસ્તુ તમારે સમજવાની છે કે ભલે આ લોકો એસસી એસટીમાં આવતા હોય, પરંતુ એ લોકોના મેરિટ માર્ક્સ જે આ બની રહ્યા છે ને, આ મેરિટ માર્ક્સ એમના જનરલ કેન્ડિડેટના સમકક્ષ બની રહ્યા છે. એટલા માટે આ જે કેન્ડિડેટ્સ જે છે એમને એમની પોતાની કેટેગરીમાં નહીં પરંતુ જનરલ કેટેગરીમાં હાલ બોલાવવામાં આવ્યા છે, બરાબર છે. એટલે પરીક્ષા આપવા માટે એ લોકોને જનરલ કેન્ડિડેટ જનરલ કેટેગરીમાં ઇન્ક્લુડ કરવામાં આવેલ છે, બરાબર છે. તો એટલા માટે આની અંદર જે છે કોઈ સ્પેસિફિક કેટેગરી નથી, જનરલ એટલે કે સામાન્ય જનરલ કેટેગરી, અને એની અંદર ટોટલ 10,390 કેન્ડિડેટનું લિસ્ટ આપણને આપ્યું છે, બરાબર છે. ત્યારબાદ મહિલાઓની વાત કરીએ, બિન અનામત એટલે કે જનરલ કેટેગરીની અંદર મહિલાઓની આપણે જે અગર વાત કરીએ તો એની અંદર પણ મિત્રો દેખો 504 મહિલાઓ, કેટલી? 504 મહિલાઓને આ લોકોએ ઇન્ક્લુડ કરેલા છે. અને આજે છેલ્લી કેન્ડિડેટ છે, છેલ્લા કેન્ડિડેટ જે છે જે એસટીના છે, જેમનો મેરિટ જે છે ને એ છે 27.814, અને આ 27.814 જે છે આ જ તો કટ ઓફ છે મહિલા માટે, બરાબર ને. ફાઇનલી આપણા આજના વિડીયો જે છે એની અંદર છેલ્લે હું તમને આખી વસ્તુ ક્રિસ્ટલ ક્લિયર અને કમ્પેર કરીને બતાવવાનો છું, ઠીક છે ને. તો બન્યા રહો આપણા વિડીયો સાથે. હવે જો 1,32,883 આ શું છે? આ એનો એપ્લિકેશન નંબર છે વ્યક્તિનો, અને એના માર્ક્સ, મેરિટ માર્ક્સ કેટલા છે? લોઅરમાં લોઅર આટલા છે, બરાબર છે. હવે બિન અનામત મહિલા જે છે ત્યારબાદ જોઈએ આપણે જનરલ ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ. હવે ઈડબ્લ્યુએસ કેન્ડિડેટમાં આપણે લાસ્ટ કેન્ડિડેટ ઉપર નજર કરીએ ને મિત્રો, તો 2887 કેન્ડિડેટ્સને બોલાવવામાં આવ્યા છે. જનરલ ઈડબ્લ્યુએસની અંદર પુરુષમાં, સામાન્ય પુરુષમાં 2887 કેન્ડિડેટ્સને બોલાવવામાં આવ્યા છે મિત્રો, જેની અંદર કટ ઓફ માર્ક્સ છે કેટલા? 38.225. એટલે આ છેલ્લો વ્યક્તિ છે જેના કટ માર્ક્સ જે છે, જેને આપણે કટ ઓફ માર્ક્સ ગણ્યા છે, એ લોકોએ કટ ઓફ માર્ક્સ ગણ્યા છે GSRTCએ. ઓકે, એટલે કેટલા કેન્ડિડેટ છે? યસ, 2887. ત્યારબાદ દેખો જનરલની અંદર કોઈ મહિલાએ, જનરલ ઈડબ્લ્યુએસમાં કોઈ મહિલાએ ફોર્મ ભરેલું નથી, તેથી એ લોકોએ મહિલા જે છે એનું કોઈ મેરિટ જાહેર કર્યું નથી. ત્યારબાદ ઓબીસી એટલે કે એસસીબીસીની વાત કરીએ આપણે, એસસીબીસીમાં પુરુષની વાત કરીએ એટલે કે સામાન્ય પુરુષની વાત કરીએ તો એની અંદર મિત્રો ટોટલ છેલ્લે અહીંયા તમે જોઈ શકો છો 5290, 5290 કેન્ડિડેટ, 5290 કેન્ડિડેટને એ લોકોએ લિસ્ટ જાહેર કર્યું છે. જેમાં છેલ્લો વ્યક્તિ છે એનું જે માર્ક્સ છે, એના જે કટ ઓફ માર્ક્સ છે એ શું છે? આપણા કટ ઓફ માર્ક્સ બની જાય છે, એટલે કે 49.126 આપણો કટ ઓફ છે, તમે જોઈ શકશો.
ત્યારબાદ મહિલાની વાત કરીએ મિત્રો, તો ફક્ત બે જ મહિલા છે. એસઈબીસી એટલે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ જે છે એની અંદર માત્ર બે જ મહિલાઓએ અપ્લાય કર્યું છે, જેના માર્ક્સ 39.204 અને 35.041 થાય છે. મિત્રો, આ જે બે મહિલાઓ છે, આ બે મહિલાઓ જે છે અગર પાસિંગ માર્ક્સ પણ લાવે છે, તમને ખબર છે કે જે એક્ઝામ છે રિટન એક્ઝામ, એના માટે પાસિંગ માર્ક્સ છે 40, તો અગર પાસિંગ માર્ક્સ પણ લાવે છે આ બંને મહિલાઓ, તો આ બંને મહિલાઓનું સિલેક્શન પાક્કું છે, બરાબર છે, કારણ કે બે જ મહિલા છે. ઠીક છે, તો ઇમ્પોર્ટન્ટ છે આ જે કોઈ પણ મહિલાઓ છે એમણે તૈયારી ખાસ કરવી અને પાસિંગ માર્ક્સની ઉપર માર્ક્સ લાવવાના પ્રયત્નો કરવાના છે. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ આગળ કે ભાઈ અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરી, એસસી કેટેગરીની અંદર મિત્રો તમે જેટલે જોઈ શકો છો 1474 કેન્ડિડેટ્સને બોલાવવામાં આવ્યા છે. એટલે કે 1474માં નંબરનો જે કેન્ડિડેટ જે છે એના માર્ક્સ 50.015 છે, તો આ વ્યક્તિ જે છે એ કટ ઓફ માર્ક્સ બન્યા છે અહીંયા, બરાબર છે. શામાં? એસસી એટલે કે અનુસૂચિત જાતિમાં પુરુષ કેન્ડિડેટ્સની અંદર, બરાબર છે. જ્યારે આપણે અનુસૂચિત જનજાતિની વાત કરીએ, અનુસૂચિત જાતિમાં કોઈ જ મહિલા કેન્ડિડેટ્સ નથી, એટલે એનો અહીંયા કટ ઓફ જાહેર કરવામાં નથી આવ્યો. અનુસૂચિત જનજાતિની વાત કરીએ, જેની અંદર પુરુષ કેટેગરીમાં મિત્રો અનુસૂચિત જનજાતિ એટલે એસટી, તો એસટીમાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 3831, 3831 જેટલા કેન્ડિડેટ્સને લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેની અંદર તમે લાસ્ટ કેન્ડિડેટ્સના માર્ક્સ જે છે એ જોઈ શકો છો 47.868. આ બની જાય છે મેરિટ એટલે કટ ઓફ બની જાય છે. અને તો જે પુરુષ કેટેગરીમાં એસટીમાં જે કટ ઓફ છે આટલો જ છે 47.848, સોરી 68. ત્યારબાદ અનુસૂચિત જનજાતિની અંદર મહિલામાં માત્ર એક જ મહિલા જે છે એને ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે, જે છે 42.031, 42.031 જેટલા માર્ક્સ છે. આ મહિલા અગર પાસિંગ માર્ક્સ પણ લાવે છે અને તો આ મહિલા જે છે એમનું સિલેક્શન પાક્કું છે. ઠીક છે, તેમણે ખાસ થોડી ઘણી મહેનત કરવાની છે. ત્યારબાદ આપણે આગળ વધીએ અને જોઈએ માજી સૈનિક એટલે કે જે એક્સ સર્વિસમેન છે, એ એક્સ સર્વિસમેનની કેટેગરીમાં મિત્રો 96 કેન્ડિડેટ્સ જે છે એમનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. એમનો છેલ્લો માર્ક્સ જે છે એ છે 27.50, એટલે 27.50 જે માર્ક્સ છે એ કટ ઓફ માર્ક્સ એમના અહીંયા ફિક્સ કરવામાં આવે છે. છેલ્લા કેન્ડિડેટના માર્ક્સને કટ ઓફ આપણે ગણતા હોઈએ છીએ, બરાબર છે. તો આ દરેક કેટેગરી વાઇઝ પીએચ કેન્ડિડેટ જે છે એને પણ આપણે જોઈશું આગળ. તો દરેક કેટેગરી વાઇઝ મિત્રો આપણે જોયું કે કેટલા કેન્ડિડેટ જે છે એમને બોલાવવામાં આવ્યા છે, બરાબર છે. હવે આપણી પાસે કન્ફ્યુઝન પોઈન્ટ એ છે કે મિત્રો ફાઇનલ મેરિટ શું આવશે અને જો ફાઇનલ મેરિટ આવશે તો એની અંદર કયા એવા વ્યક્તિઓ છે કે જેમને કોલ લેટર ઇસ્યુ થશે. હું આ કેમ કહી રહ્યો છું? કારણ કે આખો ડેટા જે છે હું તમને હવે બતાવવા જઈ રહ્યો છું. દેખો, આપણી જે જાહેરાત આવી છે, જે જાહેરાત છે કઈ 1658 વેકેન્સી, એની અંદર તમે અહીંયા જોઈ શકો છો 494 સામાન્ય, શામાં જનરલ કેટેગરીમાં, જનરલ કેટેગરીમાં 494. હવે અહીંયા હું 15 ગણા કેન્ડિડેટ્સ કરું છું. ઉપર તમને જે દેખાય છે આ એ વેકેન્સી જે બહાર પાડવામાં આવી છે વેકેન્સીસ, એના 15 ગણા કેન્ડિડેટ્સને હું અહીંયા કન્વર્ટ કરી રહ્યો છું. તો 15 ગણા કેન્ડિડેટ્સ જે અહીંયા કન્વર્ટ કરવામાં આવે તો 494 કેન્ડિડેટ્સ જે છે એના હું 15 ગણા કરું તો મને 7410 કેન્ડિડેટ બોલાવવા જોઈએ. સમજજો મિત્રો, અહીંયા 494 કેન્ડિડેટ જે છે મારે જોઈએ છે, એના 15 ગણા બોલાવવાના છે પરીક્ષા માટે, એટલે કેટલા 7410 કેન્ડિડેટને પરીક્ષા માટે બોલાવવા જોઈએ. જ્યારે GSRTCએ બોલાવેલા કેન્ડિડેટ એટલે કે જે લિસ્ટ જાહેર કરેલું છે, કામચલાઉ લિસ્ટ, કામચલાઉ લિસ્ટ જે છે કેટલા કેન્ડિડેટનું બહાર પાડ્યું છે? 10,308, સોરી 10,398 કેન્ડિડેટ્સનું લિસ્ટ બહાર જાહેર કરવામાં આવ્યું છે. તો 10,398 કેન્ડિડેટ્સ મિત્રો, એમાંથી તમે એના 15 ગણા કેન્ડિડેટ્સને સબસ્ટ્રેક્ટ કરો તો લમસમ હું તમને વાત કરું 3000 જેટલા કેન્ડિડેટ વધારે વધારે બોલાવવામાં આવ્યા છે. સમજાય છે? That means હજી જે 52 એનું જે મેરિટ 52 અટક્યું છે ને, આ મેરિટ ઉપર જવાની હજી સંભાવના છે, કારણ કે આમાંથી અમુક મેરિટ જે છે એની ગણતરી ખોટી હશે કે કોઈ વાંધા આવશે, એમાંથી આ લોકોને બાયપાસ કરવામાં આવશે, બરાબર છે ને? અથવા એવું પણ બની શકે કે GSRTCએ ભલે 15 ગણા લખ્યા હોય, પરંતુ અમુક બફર સેક્શન રાખીને અથવા અમુક ફેક્ટર ઓફ સેફ્ટી ચાલીને આટલા કેન્ડિડેટ વધારે રિટર્ન પરીક્ષા માટે એલિજિબલ કર્યા હોય, એવું કંઈ પણ કેસ હોઈ શકે, બરાબર છે? પરંતુ તમને હું જે આંકડો બતાવી રહ્યો છું કે ભાઈ 494ની સામે ભાઈ 7410 હોવા જોઈએ, જેની સામે કેટલા આવ્યા છે? 10,398 કેન્ડિડેટ, બરાબર છે? મહિલાઓમાં 504 મહિલા બોલાવવામાં આવી છે, બરાબર છે? માની લો 594, 504 મહિલાઓને આમાંથી 10,000માંથી સબસ્ટ્રેક્ટ કરીએ ને તો પણ પુરુષ કેન્ડિડેટ તો 7,410ની સામે વધારે જ છે, બરાબર છે? એટલે એનું જે final admit card direct offer થાય છે કે પછી બીજું કોઈ આવું ફાઇનલ, આ કામચલાઉ લિસ્ટ છે એના પછી કોઈ બીજું ફાઇનલ લિસ્ટ આવે છે, તો એની અંદર આ સંખ્યાની અંદર ઘટાડો જોવા મળશે. એટલે કે આમાંથી પણ એલિમિનેટ હજી કરવામાં આવવાના બાકી હશે, મે બી એવું હોઈ શકે. આ કોઈક ઇન્ટરનલ ડિસિઝન છે, GSRTCનું ડિસિઝન છે, જે પોતે GSRTCની બોડી લેવાની છે, જેના વિશે કોઈને માહિતી નથી. આ તો શું છે કે એક અંદાજો આપણે અહીંયા લગાવી શકીએ છીએ, ઠીક છે. ત્યારબાદ આપણે જોઈએ કે ભાઈ EWSની અંદર મિત્રો 130 કેન્ડિડેટ લેવાના છે, જેની સામે 1950 કેન્ડિડેટ બોલાવવા જોઈએ અને એમાં એ લોકોએ કેટલા કેન્ડિડેટ બોલાવ્યા છે? 2887 કેન્ડિડેટ્સ. અહીંયા મહિલા કેન્ડિડેટ્સને બોલાવેલ નથી, એટલે અહીંયા તો ચોખ્ખું ક્લિયર થઈ જાય છે કે મિત્રો દેખો, 1000 કેન્ડિડેટ જેવા કેન્ડિડેટ વધારે છે, બરાબર ને? 1000 કેન્ડિડેટ વધારે અહીંયા બોલાવવામાં આવેલ છે, તો બની શકે કે આનું જે મેરિટ જે છે એ પણ અપ જવાના ચાન્સીસ છે. આપણે વાત કરીએ SEBC, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, તો એની અંદર મિત્રો 3660 કેન્ડિડેટને પરીક્ષા માટે બોલાવવા જોઈતા હતા, પરંતુ 5290 કેન્ડિડેટને આપણે, મેં તમને છેલ્લા જે આંકડા બતાવ્યા છે ને, આ છેલ્લા આંકડા છે, કેટલા કેન્ડિડેટ્સને બોલાવ્યા છે, મીન્સ કેટલા કેન્ડિડેટનું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે, તો 5290 કેન્ડિડેટનું લિસ્ટ અહીંયા જાહેર કરવામાં આવ્યું છે, બરાબર છે. એટલે આમાંથી પણ જે રિડક્શન થવાના ચાન્સીસ છે, આમાંથી પણ કેન્ડિડેટ્સ બાયફર્ગેટ કરવાના બાકી છે, જેમાં બે મહિલાઓ ઇન્ક્લુડેડ છે. ત્યારબાદ અનુસૂચિત જાતિની ચર્ચા કરીએ તો ત્યાં 69 વેકેન્સી છે, એટલે 1035 જેટલા કેન્ડિડેટ બોલાવવા જોઈએ, પરંતુ 1474 એટલે 300ની આસપાસ, આપણે 300 350ની આસપાસ કેન્ડિડેટ વધારે બોલાવવામાં આવ્યા છે, બરાબર છે. અને સામે અહીંયા અનુસૂચિત જનજાતિમાં પણ મિત્રો 2610 કેન્ડિડેટ, 174ના હું 3 ગણા 15 ગણા કરું, 2610 કેન્ડિડેટની સામે 3831 કેન્ડિડેટ જે છે એ લમસમ 1000 ઉપર કેન્ડિડેટ વધારે અહીંયા જે લિસ્ટ જે છે એમાં દર્શાવવામાં આવ્યા છે, બરાબર છે. એક મહિલા એની અંદર બતાવવામાં આવી છે, તો આની અંદર પણ કટ ઓફ જે છે થોડોક પ્લસ હજી જવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે, બરાબર છે. અને માજી સૈનિક જે છે એના કેસમાં હું વાત કરું તમને તો મિત્રો 331 તો વેકેન્સી છે, એની સામે 96 ફોર્મ, 96 વ્યક્તિને કેન્ડિડેટને શું કર્યા છે? એલિજિબલ કર્યા છે. તો અહીંયા બની શકે કે જેટલા લોકો જે છે પરીક્ષા આપે છે અને એ લોકો માત્ર પાસ થાય છે તો એ લોકોની નોકરી અહીંયા શું થઈ જાય છે? ફિક્સ થઈ જાય છે, બરાબર છે. એ જ રીતે હું તમને અહીંયા કહું કે 66 વ્યક્તિ જે છે દિવ્યાંગ છે, એમાંથી 390 કેન્ડિડેટને પરીક્ષા માટે એ લોકોએ ટોટલ એ, બી, સી અને ડી એમ એવી જે પીએચ કેટેગરી જે છે એમાંથી 390 કેન્ડિડેટને ટોટલ એ લોકોએ લિસ્ટ જાહેર કરેલું છે, તો એમાંથી 66 કેન્ડિડેટે ઉત્તીર્ણ થવાનું બાકી છે. ઓકે, તો ઓવરઓલ આપણે ચર્ચા કરીએ અગર તો મિત્રો કે કઈ કઈ પોસિબિલિટીઝ છે, કેવી કેવી પોસિબિલિટીઝ બની શકે છે. એક કે GSRTC જે છે કામચલાઉ મેરિટ જે છે એના પછી એક ફાઇનલ મેરિટ બહાર પાડે, ફાઇનલ મેરિટ બની શકે કે આવે, જેની અંદર અગર એ લોકો લાઇક મીન્સ એલિજિબલ કેન્ડિડેટ જે છે એનું લિસ્ટ અગર ઓછું કરશે તો મેરિટ જે છે એ ઊંચું જવાના ચાન્સ છે, બરાબર છે. ત્યારબાદ આપણે અહીંયા જોઈએ બીજી પોસિબિલિટી શું છે કે બની શકે કે એ લોકો ફેક્ટર ઓફ સેફ્ટી લઈને ચાલતા હોય, ફેક્ટર ઓફ સેફ્ટી લઈને ચાલતા હોય તો એ લોકો 15 ગણા કરતાં થોડાક કેન્ડિડેટ વધારે લઈને એ લોકોને પરીક્ષા માટે એલિજિબલ કરતા હોય.
બરાબર ને? તો આવું પણ એમના દિમાગમાં કંઈક વસ્તુ ચાલી રહી હોય, બની શકે એવું કંઈક પોસિબિલિટી હોય, બરાબર છે ને? તો આવી પોસિબિલિટીઝ જે છે એની સાથે સાથે મિત્રો જે જાહેરાત જે છે, મીન્સ સોરી, આજે આપણું જે લિસ્ટ આવ્યું છે ને, ઓવરઓલ જે આપણને આ જે લિસ્ટ 390 પેજની જે પીડીએફ આવી છે એની અંદર મિત્રો લખેલું છે કે તમારું નામ જે છે ને એ આ લિસ્ટની અંદર આવ્યું છે, અને એટલે આ લિસ્ટની અંદર અગર તમારું નામ આવ્યું છે that means તમે પરીક્ષા આપવા માટે એલિજિબલ થઈ જ ગયા એવું જરૂરી નથી, એવું એ લોકોએ સ્પેસિફિક લખીને આપ્યું છે, બરાબર ને? તો હું તમને જે અત્યારે મૂળ વાત ચર્ચા કરી રહ્યો છું આ એ જ ચર્ચા કરી રહ્યો છું કે ભલે તમારું આ કામચલાઉમાં લિસ્ટમાં નામ આવ્યું છે, પરંતુ હજી આની અંદર ચેન્જીસ થવાના અને ફાઇનલ થવાનું કંઈક બાકી છે, બરાબર છે ને? તો આની અંદર આપણે just hope for the best જ વિચારી શકીએ છીએ કે આગળ નેક્સ્ટ સ્ટેપ શું આવી રહ્યું છે, દેટ નિગમ તરફથી શું અપડેટ નેક્સ્ટ આવવાની છે, બરાબર ને મિત્રો? પરંતુ આજનો જે આપણો સેશન છે એની અંદર આપણે આ રીતનું એક સટીક વિશ્લેષણ જે છે એને કરવાનો પ્રયત્ન કર્યો છે, ઠીક છે મિત્રો? તો આજનો આપણો સેશન છે ને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ, પરંતુ મળીશું નેક્સ્ટ આપણા સેશન્સમાં. ત્યાં સુધી તમે લોકો પ્રિપેરેશન કરતા રહેજો. Ram_Academi જે છે એની ટેલિગ્રામ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઉપર ખાસ પ્રેસ કરો, જેથી કરીને આવનારી નવી અપડેટ તમારા સુધી પહોંચતી રહે મિત્રો, ઠીક છે? અને આપણા જે ટેકનિકલ વિડીયોઝ જે છે એ પણ ટૂંક જ સમયમાં આવવાના છે, અને પરીક્ષાલક્ષી જે પ્રશ્નો જે છે, પરીક્ષામાં આવનારા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જે છે એ પણ ટૂંક સમયમાં હવે અપલોડ થવાના છે, ઠીક છે? તો જેથી કરીને ખાસ અમારી ચેનલ સાથે જોડાઓ અને ટેલિગ્રામ ચેનલ જે છે એમાં મટીરિયલ મેળવવા માટે ટેલિગ્રામ ચેનલને ખાસ જોઈન કરો, ઠીક છે? તો મળીશું નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you so much.